બોલો અંબે માત કી. આથી ગોરવા ગામ વૈદવાળા ફળિયાની અંદર 5 વર્ષથી ગરબા મહોત્સવ અમે ઉજવીએ છીએ. સિનિયર સિટીઝન અને નાના બાળકો માટે ખાસ કરી આ ગરબા મહોત્સવની અંદર ભાગ ભજવે છે. અમારું મિત્ર મંડળ જય અંબે મહોત્સવ ગરબા એ બધા જ આ ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક ભારતના વંશ પરાગત જે ગરબા ગવાય છે અને શક્તિની ઉપાસના થાય છે, એના માટે અમે અમારા પરિવાર, કુટુંબ અને અમારા ગામના કલ્યાણ માટે, ભારત દેશના હિત માટે અમે આ ગરબાનું મહોત્સવ આયોજન કરીએ છીએ. આજે આઠમના દિવસે મા જગદંબાને 56 ભોગનો નૈવેદ્ય અને મહાઆરતીનું પણ આયોજન કરેલ છે અને બધાનો સાથ, સંપ અને સુહૃદભાવ એકતાથી અમે આ પરસ્પર ભક્તિ અને શ્રદ્ધા જ્ઞાન સાથે ઉજવીએ છીએ. અમારા આ ગરબા મહોત્સવની અંદર સિનિયર સિટીઝન, નાના બાળકો અને અમારા પરિવારના દરેક સભ્યો અહીંયા ગરબા ગાવા માટે આવે છે અને ખૂબ શાંતિથી, સુંદરતાથી અને સુરક્ષાપૂર્વક અમારા ગરબા મહોત્સવ પૂર્ણ થાય છે. બસ માતાજીની એક જ પ્રાર્થના છે કે સર્વસ્વ ભારત દેશની અંદર શાંતિ વ્યાપ્ત થાય. અમારા ગોરવા ગામ વૈદવાળા ફળિયાના દરેક સભ્યો જેમને અમાને મદદ કરી છે એ બધાનું કલ્યાણ થાય, બધા સુખી રાખે એવી જ ભગવાનને અને મા જગદંબાને પ્રાર્થના. બોલો અંબે માત કી જય.